ઓરવાડ હાઇવેથી LCBએ દારૂ ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો. ચાલકની ધરપકડ કરી દારૂ અને ટેમ્પો મળી કુલ્લે રૂપિયા 7 લાખનો મુદ્દામાલ કબજે લીધો. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બુધવારના રોજ સવારે 9:30 વાગ્યે પૂર્વ બાતમીના આધારે ઓરવાડ નેશનલ હાઈવે નંબર 48 પર વોચ ગોઠવી હતી. બાતમીવાળો બંધ બોડીનો છોટા હાથી ટેમ્પો નંબર MH 05 EL 8344 આવતા અટકાવ્યો હતો અને બંધ બોડીનો ટેમ્પોનો લોક ખોલાવી ચેક કરતા ટેમ્પામાં વિદેશી દારૂના બોક્સ નંગ 50, જેમાં બોટલ નંગ 1680, જેની કિંમત રૂપિયા 3 લાખનો દારૂ મળી આવતા દારૂ અને રૂપિયા 4 લાખનો ટેમ્પો મળી પોલીસે કુલ્લે રૂપિયા 7,05,000નો મુદ્દામાલ કબજે લઈ ચાલક ચંદ્રશેખર એકનાથ જાદવ, ઉંમર વર્ષ 44, કલ્યાણ થાણેની ધરપકડ કરી હતી અને આ દારૂ હેરાફેરીમાં સંડોવાયેલા ડોંબીવલી થાણેનો પાંડેજી નામનો ઈસમ અને તેનો એક માણસ મળી બે ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.